નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ધનુર્માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે અનેક જગ્યાએ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. એવી જ એક શિવકથાનું કવરેજ કરવા માટે આપણે પધાર્યા છે અમદાવાદના સોલા વિસ્તારમાં, જ્યાં એકસો એકાવન પોથી યાત્રાનું આજે ભવ્યાતિ ભવ્ય આજે આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પરમ પૂજ્ય ડૉક્ટર લંકેશ બાપુ દ્વારા પાવન કથાનું રસપાન કરવામાં આવશે, જેમાં સમગ્ર ધર્મપ્રેમી હર્ષોલ્લાસ સાથે જોડાશે. આપણી સાથે હાલ હેમંતભાઈ પટેલ તથા સુધીરભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હેમંત પટેલ.
હેમંતભાઈ, પહેલા તો અહીંયા શું કાર્યક્રમ કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
એ Jay Bhole Mitra Mandal દ્વારા અમે ત્રણ મિત્રોએ શિવકથાનું આયોજન કરેલું છે. એના વક્તા છે ડૉક્ટર ડૉક્ટર લંકેશ બાપુ,
કયા કયા મિત્રો દ્વારા આયોજન કરવામાં આવ્યું?
હેમંત પટેલ, સુધીર પટેલ, અતુલ પટેલ.
કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે?
સાયન્સ સિટી સિમ્સ હોસ્પિટલની સામે કોર્પોરેશનના પ્લોટની અંદર.
કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આયોજન કરવામાં?
અમે રાણી બી એક કથા કરાયેલી ગઈ સાલ, અને એ કથા પછી અમને એવું થયું કે સાયન્સ સિટીમાં કથા કરાવીએ, ઈચ્છા થઈ ગઈ તો Jay Bhole Mitra Mandal ભેગા થઈને આ કથાનું આયોજન કર્યું આખું.
આજ આજે કેટલા દિવસનો આ કાર્યક્રમ છે? કઈ તારીખથી કઈ તારીખ સુધી?
ત્રેવીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી નવ દિવસની કથા છે, શિવકથા સાયન્સ સિટીની અંદર.
એ દરમિયાન કયા કયા ધાર્મિક પ્રસંગો યોજવાના છે આજની સાથે?
શિવકથા એ તો શિવ વિવાહ, શિવ વિવાહનો પ્રસંગ છે, પછી એક અભિષેકનો પ્રસંગ છે, શિવપુરાણ વિશે ટોટલી માહિતી આપી, રુદ્રાક્ષ વિશે માહિતી આપી, બિલીપત્ર વિશે માહિતી આપી ટોટલી. અને સમગ્ર નવ દિવસની અંદર યંગ છોકરાઓની અંદર જનરલ જીવન કેવી રીતના જોવું, સામાન્ય જીવન કેવી રીતના જોવું, એને પૂરેપૂરું જ્ઞાન આપવામાં આવશે બાપુ દ્વારા.
આજના દિવસે પ્રારંભમાં શું આયોજન કરવામાં આવ્યું?
અમે એકસો એકાવન પોથી યાત્રાનું આયોજન કરેલું છે મિત્રએ, કે દરેક સંબંધીને આનો લાભ મળે કે પોથી શું છે, તો દરેક શિવ ભક્તોને આનો લાભ મળે એના માટે અમે એકસો એકાવન પોથી યાત્રાનું આયોજન કરેલું છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
સુધીર પટેલ.
સુધીરભાઈ, કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, શું જણાવવા માંગશો આજના દિવસે?
બાપુના અમે ઘણા સમયથી માનીએ છીએ. બાપુનું જ્ઞાન, એમનું એજ્યુકેશન અને એમની સમાજ પ્રત્યેની જે સેવા છે, હા, એના કારણે એમને પ્રેરણા થઈ કે બાપુને અહીંયા સમાજના અંદર લાવવા જોઈએ અને એમનું જ્ઞાન સમાજના અંદર પ્રસરે એવું કરવું જોઈએ, એટલે આ કથાનું આયોજન કર્યું.
સમગ્ર ધાર્મિક જનતાને શું લાભ મળશે એનાથી ને કેવો હર્ષોલ્લાસ આનંદ છે?
બાપુના જ્ઞાનનો લાભ મળશે, બાપુના પ્રવચનનો લાભ મળશે અને સમાજના અંદર કઈ રીતે ચાલવું એનું જ્ઞાન દ્રષ્ટાંતો સહિત બાપુ આપી છે અને શિવપુરાણનું આખું જ્ઞાન આપી છે, એ બધું જ પ્રચાર થશે.
કેટલા લોકો આશરે જોડાશે આ કથામાં
આ કથામાં ચારથી પાંચ હજાર લોકો જોડાશે.
અને કેવો હર્ષોલ્લાસ આનંદ છે સમગ્ર બધા ધર્મપ્રેમી લોકો.
સમગ્ર સાયન્સ સિટી વિસ્તારમાં, ભુયંગદેવ વિસ્તારમાં, સોલા વિસ્તારમાં, ઘાટલોડિયા, આ રાણીપ સહિત વિસ્તારના અંદર સમગ્ર ઉત્સાહ છે. આ ઉત્સાહ તમે અત્યારે જોઈ શકો છો કે કેટલી ખાલી પોથી યાત્રાના અંદર કેટલી સંખ્યા છે. હજુ ઘણા લોકો પોથી માગે છે, પણ અમારા જોડે લિમિટેશન હોવાથી અમે આપી નથી શક્યા.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय। जय महादेव जय महादेव। ॐ नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। नमः शिवाय, ॐ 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 नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। जय महादेव, जय महादेव की, जय महादेव की, जय महादेव की। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, Mahadev Jay Mahadev Jay Mahadev Jay Mahadev Jay. Jay Mahadev Jay Mahadev. Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya, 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 Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya.